Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ગુજરાતમાં લોકસભાની 25 બેઠક માટે આગામી 7મી મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે એક બાદ એક વિવાદ સામે આવી રહ્યો છે. ભાજપના rajkot બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ શરૂ થયેલું ક્ષત્રિય આંદોલન ભાજપ માટે માથાનો દુખાવો બન્યું છે, ત્યારે હવે કોળી સમાજે પણ ભાજપ સામે બાયો ચઢાવી હોય તેવું લાગી રહ્યું છે. મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈને કોળી સમાજમાં રોષ ભભૂકી રહ્યો છે. કોળી પટેલ પરના વિવાદિત નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે અને કનુભાઈ દેસાઈ જો માફી નહીં માંગે તો કોંગ્રેસ રસ્તા પર ઉતરશે તેવી પણ વાતો થઈ છે. આ બધાની વચ્ચે કોળી સમાજના લોકો દ્વારા રોષ જતાવાઈ રહ્યો છે. શું કહેવું છે તેમનું, સાંભળો.
વલસાડના ધારાસભ્ય અને હાલ ગુજરાતના નાણાં કેબિનેટ મંત્રી, જેને એક એવી ટિપ્પણી કરી છે કોળી સમાજ માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને ડોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દર્જાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિયો સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે કોળી સમાજ માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે. કનુભાઈ દેસાઈને તમને એટલી ચોક્કસ અમે કહેવી છે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે કે કનુભાઈ, તમારે રાજીનામું દેવું જ પડશે, ત્યાં સુધી કોળી સમાજ તમને ક્યારેય માફ નહીં કરે.
હાલ ભારતભરમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત આ ભ્રષ્ટ ભાજપ સરકારના વિવિધ નેતાઓ દ્વારા અનેક બહેનો દીકરીઓ વિશે અભદ્ર વાણી વિલાપ થાય, અનેક સમાજ વિશે અભદ્ર વાણી વિલાપ થાય, એ જ રીતે આજે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજનું કોળી સમાજને કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, એનો મતલબ કોળી સમાજને માત્ર ને માત્ર નીચ કક્ષાની ગણતરી કરવામાં આવી તે બદલ ભારતના રાષ્ટ્રપતિ મહોદયશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ ગુજરાતના મંત્રીમંડળમાંથી કનુભાઈ દેસાઈનું તાત્કાલિક યુદ્ધના ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને ગુજરાતભરની અંદર 38% કોળી સમાજની વસ્તી હોય તો એની માફી માગવામાં આવે, અન્યથા આ ગુજરાત નહીં પણ ભારતભરના કોળી સમાજ એક થઈ અને ભાજપ સરકારને પાઠ ભણાવશે. કારણ કે આ સત્તાના મદમાં ભાજપના અનેક નેતાઓ અનેક બહેનો દીકરીઓ વિશે ખરાબ બોલ્યા, અનેક સમાજ વિશે ખરાબ બોલ્યા, એક પણ સમાજને છોડતા નથી. તો કોળી વિકાસ સંગઠન ગુજરાતની એક માંગણી છે કે આ ભ્રષ્ટ ભાજપના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને યુદ્ધના ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને કોળી સમાજનું જે શાબ્દિક રીતે અપમાન કરવામાં આવ્યું છે, કોળી સમાજને કોળિયા કહેવામાં આવ્યા છે, એને માત્ર ને માત્ર નીચ કક્ષાના ગણવામાં આવ્યા છે, તે બદલ માફી માંગવામાં આવે.
લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ત્યારેથી જ અનેક નેતાઓના અનેક સમાજો વિશેના વિવાદિત નિવેદનો સામે આવતા રહે છે અને હવે ભાજપના નેતા કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ વિશે વિવાદિત નિવેદન સામે આવ્યું છે ને તેના લીધે ક્યાંક ને ક્યાંક કોળી સમાજમાં રોષ છે તે ફેલાયો છે. આપણી સાથે કોળી સમાજના આગેવાનો છે, તેમની અમુક માગો છે, તેમની વિશે વાત કરશું. શું કહેશો, આપનું નામ શું છે, કયા સંસ્થામાંથી આવો છો ને હવે માગ શું છે તમારી?
મારું નામ મુન્નાભાઈ બાવળિયા છે. હું અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત રાજ્ય યુવા પાંખના ઉપાધ્યક્ષ હતો અને આજે અમે લોકો કોળી સમાજ એટલે એક મધ્યમ વર્ગી માણસો કહેવાય. સાહેબ, અમે ક્યારેય સરકાર પાસે મોટા પુલ બનાવવાના કોન્ટ્રાક્ટ નથી માગ્યા. 20 કરોડની ખાલી નહિવત ગ્રાન્ટ આપે એમાં અમે અમારા છોકરાને ભણાવવા માટે આજીજી કરીએ, અરજી કરીએ, કોક અરજીમાં મળે, કોક અરજીમાં ન મળીએ, નાના નાના બાળકો અમારા કોક દુકાને લારીએ મજૂરી કરે છે, એવી પરિસ્થિતિમાં જીવીએ. છતાંય અમે ભાજપને વફાદાર રહીએ. અમે ભાજપની અંદર ઊભા રહેલા અમારા સમાજના લોકો હોય, અન્ય સમાજના લોકો હોય, અમારા સમાજના આગેવાનો કહે તો અમે મત આપી દઈએ, કોઈ પણ વસ્તુ વિચાર્યા વગર કે ભાઈ કુરજીભાઈ આવ્યા છે, સોમાભાઈ આવ્યા છે વગેરે કોઈ પણ આવે તો અમે બધી વખતે ભાજપને વફાદાર રહીએ. છતાંય ગુલામ જેવી સ્થિતિ હોવા છતાં આ લોકોએ અમારી ઉપર પગ દઈને કચડવાની કોશિશ કનુ દેસાઈએ કેમ કરી? આ તકે કનુ દેસાઈએ માફી માંગવી જોઈએ. અને કોઈ કોળી સમાજના નેતા એમ કે કનુભાઈએ માફી માગી લીધી, ચલાવી લ્યો, તો એવો કોળી સમાજ ભોડ નથી કે તમારી વાતથી કનુ દેસાઈની માફી માગી લઈએ, અમે માની લઈએ. તો કનુ દેસાઈએ જાહેર મંચ ઉપર જેમ અપમાન કર્યું છે એમ જાહેર મંચ ઉપર માફી માંગવી જોઈએ. અને ભાજપમાં જો શરમનો છાંટો હોય તો અહીંયા કનુ દેસાઈ સામે એને એક્શન લેવા જોઈએ કે જે સમાજ વર્ષોથી કોઈ દિવસ કોળી સમાજના આગેવાનને હારવા નથી દેતા. અને કોળી સમાજ જ્યારે જ્યારે મતની હાકલ કરે ત્યારે મત લાઈન લાગીને આપે છે, તડકામાં ઉભા રહીને આપે છે. તો એ મતદારોની કદર કરવા માટે ભાજપે કનુ દેસાઈ ઉપર સખતમાં સખત પગલાં લેવા જોઈએ. અને ભાજપ એટલું નાનું નથી કે એને ખબર ન પડે કનુ દેસાઈ ઉપર શું પગલાં લેવા જોઈએ. અને આ તકે જો આ પગલાં નહીં લેવામાં આવે, કોળી સમાજની માફી નહીં માંગવામાં આવે, કોળી સમાજને સંતોષ આપવામાં નહીં આવે, તો સાહેબ આંગળીના ટેરવે અમે એટલું તો કરી શકશું કે ભાજપના જ્યાં જ્યાં ઉમેદવાર ઊભા હશે ત્યાં આખા ગુજરાતમાં નહીં, આખા ભારતમાં કોળી સમાજ છે એ એને હરાવવાની કોશિશ કરશે. અમે લડી ન શકીએ એટલી તો અમારી તેવડ નથી કે અમે લડી શકીએ, પણ હરાવી શકીએ એટલી તો તેવડ ચોક્કસ ધરાવીએ છીએ.
આ વિષય મુદ્દે કુંવરજીભાઈ બાવળિયા કે અન્ય કોઈ કોળી સમાજના મોટા આગેવાનો સાથે તમારી ચર્ચા કોઈ થઈ છે?
સાહેબ, કોળી સમાજના બધા આગેવાનો છે એ કાંઈ બોલે તો ભાજપમાંથી કાઢી મૂકે એવી પણ થોડી ઘણી ભીતિ રહેતી હોય, એટલે એ લોકો ન બોલે એના પક્ષમાં રહીને એ સ્વાભાવિક છે. અમે એને કાંઈ કહેવા માંગતા નથી. કોળી તરીકે અમારો સમાજ છે, એને સમાજના અપમાનની સામે અવાજ ઉઠાવવો જોઈએ. લોકશાહી છે તો લોકશાહીનું જે મૂલ્ય છે એને જાળવી રાખવું એ અમારી કહેવાય નહીં કે આમુખમાં લખેલી અમારી જે અધિકારની વ્યથા છે કે ગાથા છે એને અમારે ભોગવવી જોઈએ. એટલે અમે અમારો અધિકાર બંધારણે જે આપ્યો છે એ ભોગવીએ છીએ. અને તમે મીડિયાના મિત્રો અમારી વાતને દુનિયા સુધી પહોંચાડો છો એ બદલ અમે તમારો પણ ધન્યવાદ માનીએ છીએ.
કઈ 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 બેઠકો એવી છે કે જ્યાં કોળી સમાજ ભાજપને છે અસર કરી શકે? જો કનુ દેસાઈ માફી ન માગે, તેમની સાથે પગલાં ન લેવાય ને કોળી સમાજ નારાજ થાય, કઈ કઈ એવી બેઠકો ઉપર ભાજપને અસર પડી શકે છે?
સાહેબ, પહેલી તો rajkot. રૂપાલા સાહેબે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એટલે અમે ભૂતકાળના ક્ષત્રિયો જતા કોળી કર્મે કોળી થઈ ગયા છીએ, એટલે અપમાન તો અમારું કર્યું જ છે. એક તો rajkot છે, બીજી સુરેન્દ્રનગર છે, ત્રીજી જુનાગઢ છે, અમરેલી છે, જામનગર છે, ભાવનગર છે, તો ઘણી બધી એવી સીટો છે. બીજું સુરત સાઈડની સીટો ઘણી બધી છે. જો ખાલી ધારાસભા તમે ગણો તો લગભગ લગભગ કોળી સમાજ 52 ધારાસભ્ય એવી છે, ધારાસભા એવી છે આપણા ગુજરાતમાં કે જ્યાં કોળી ખાલી કોળીને મત આપે ને તોય ધારાસભ્ય બની જાય. અને અમે લોકોએ ગઢિયા સાહેબને માંગરોળથી ચૂંટી અને અપક્ષમાં જેથી કોળીને કોઈ ટિકિટ નહોતું આપતું તેથી અમે અપક્ષમાં ચૂંટાઈને ધારાસભ્યો બન્યા છીએ અને પછી અમે સત્તાના શિખર ઉપર કોળી સમાજને બિરાજમાન કરી શક્યા છીએ. ફરી પાછું અમારે એ જ શસ્ત્ર ઉપાડવું પડે કે પાર્ટીઓને છોડો, કોળીનો મત કોળીને આપો એટલે 52 ધારાસભ્ય થાય. સરકાર ગમે એને બનાવવી હોય તો કોળીના પગ ઝાલવા પડે. આ કોળીના પગ ઝાલીને ઢળે છે છતાં એને સંતોષ નથી, તો માથે સાહેબ અપમાનજનક શબ્દોથી અમને અન્યાય કરી રહ્યા છે અને આ અન્યાયનો બદલો હવે લેવો પડે, નહીંતર મને એવું લાગે છે કે કોળી સમાજનું અસ્તિત્વ 0-0 થઈ જાય છે. માંધાતાના વંશજો અમે છીએ, એ કદાચ માંધાતાનું નામ પણ લેવાનું અમારા માટે સુશોભિત નહીં રહે, એટલા માટે અમે અમારા સમાજની આબરૂ બચાવવા માટે આજ આ રજૂઆત કરી રહ્યા છીએ.
તો કનુભાઈ દેસાઈના આ જે વિવાદિત નિવેદનથી કોળી સમાજ છે તેમાં પણ રોષ ફેલાયો છે. અન્ય સમાજોની સાથે હવે કોળી સમાજ પણ ભાજપની સામે ક્યાંક ને ક્યાંક વિરોધમાં આવ્યું તેવું લાગી રહ્યું છે અને તેમણે જણાવ્યું કે જો કનુ દેસાઈ જાહેરમાં માફી નહીં માગે, ભાજપ તેની સામે પગલાં નહીં લે તો રાજ્યની ઘણી એવી સીટો છે, rajkot છે, સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે, તેવી 7થી 8 બેઠકો ઉપર કોળી સમાજ છે તે ભાજપને ખૂબ મોટું નુકસાન પહોંચાડી શકે છે. એટલે આવનારા સમયમાં જોવાનું રહેશે કે હવે ભાજપ આ કોળી સમાજને મનાવવા કઈ રીતના ડેમેજ કંટ્રોલ કરે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.